અમદાવાદ મહાનગરપાલિકા દર વર્ષે આશરે ત્રણસો પચાસ કરોડનું વીજ બિલ ચૂકવે છે. આ ખર્ચ ઘટે તેવા પ્રયાસો અંતર્ગત એકસો ચોપન કરોડના ખર્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરકાંઠા પાસે સોલર પાર્ક બનાવવામાં આવશે, જેના કારણે વીજળીનું બિલ વાર્ષિક અંદાજિત બસો કરોડની આસપાસ થશે. તંત્રનું માનીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશનના બિલ્ડિંગો પર સોલર સિસ્ટમ લગાવવામાં આવી છે. તેમજ રૂપિયા એકસો છપ્પન કરોડના ખર્ચે ત્રીસ મેગાવોટની ત્રીસ હજાર કિલોવોટ ક્ષમતાનો સોલર પાર્ક બનાવવાની મંજૂરી પણ આપી દેવામાં આવી છે, જેની કામગીરી આગામી દિવસોમાં શરૂ થવા જઈ રહી છે. વર્ષ બે હજાર છવ્વીસમાં સોલર પાર્ક કાર્યરત થઈ જશે, જેથી સિત્તેર ટકા વીજળી જાતે જ ઉત્પન્ન કરાશે. મ્યુનિસિપલ કોર્પોરેશને અંદાજે સિત્તેર જેટલી બિલ્ડિંગો, જેમાં ચાળીસ જેટલી બિલ્ડિંગ પર લગાવવામાં આવેલી સોલર પેનલના કારણે અત્યારે બે હજાર સાત કિલો વોલ્ટ જેટલી સોલર એનર્જી ઉત્પન્ન થાય છે. ચોવીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન પર ત્રણ હજાર કિલોવોટ અને ત્રણ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પર બે હજાર કિલોવોટ વીજળી ઉત્પન્ન થાય તે માટે સોલર સિસ્ટમ લગાવવામાં આવી રહી છે. જોકે મહત્વની વાત જે સામે આવી રહી છે કે કોર્પોરેશનની કચેરીમાં લાઇટો ક્યાંક કારણ વગર પણ ચાલુ રહેતી હોય છે અને આ અંગે વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે પણ જણાવ્યું હતું કે વીજ બિલ ઘટાડવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન લાઇટ ડિપાર્ટમેન્ટમાં એનર્જી ઓડિટ સેલ કાર્યરત છે, પરંતુ તંત્રના ઉચ્ચ અધિકારીઓને વીજ બિલ ઘટાડવા બાબતની કોઈ ઈચ્છા જ શક્તિ ધરાવતા નથી, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશન તિજોરી ઉપર નાણાંનું ભારણ દિવસે ને દિવસે વધતું દેખાઈ રહ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ મિલકતોમાં વીજ બિલમાં મોટી રાહત પણ મળી શકે, પર્યાવરણને થતું નુકસાન પણ રોકી શકાય અને એન્વાયરમેન્ટને ઇમ્પ્રુવમેન્ટ પણ ચાર્જિસના નામે નવો ટેક્સ નાખવાની જરૂર પણ ના પડે. આ પ્રકારની સલાહ એમસીના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે આપી છે. આ ઘટનાના સંદર્ભમાં એમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અમદાવાદ મહાનગરપાલિકાનો વિસ્તાર ચારસો એંસી ચોરસ કિલોમીટર એરિયામાં આખો પથરાયેલો છે. મહાનગરપાલિકાની અંદર જુદા જુદા બિલ્ડિંગો આવેલા હોય છે, ઝોનલ ઓફિસો, વોર્ડ ઓફિસો. તદુપરાંત આપણે વાત કરીએ કે બે મોટી હોસ્પિટલો, શારદાબેન અને L G hospital, U H C, community hall. આ આ રીતે આપણે વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાના અનેક બિલ્ડિંગો જ્યાં આવેલા છે ત્યાં નગરજનો સેવા મેળવતા હોય છે. હાલમાં અમદાવાદ મહાનગરપાલિકાના સાત ઝોનલ ઓફિસો, ત્રણ સબ ઝોનલ ઓફિસો, બે હોસ્પિટલો, ત્રણ યુએચસી, પાંચ સીએચસી, બે કોમ્યુનિટી હોલ, એક લાઇબ્રેરી, એક મલ્ટીલેવલ પાર્કિંગ, ત્રણ બીઆરટીએસ ચાર્જિંગ સ્ટેશન, એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એક સ્વિમિંગ પુલ, આમ સાત જુદી જુદી અન્ય બિલ્ડિંગ સાથે કુલ મળીને સિત્તેર બિલ્ડિંગોની અંદર બે હજાર સાત કિલોવોટ સોલર રૂફ સિસ્ટમ આપણે મૂકવામાં આવી છે. જે રીતે આપણે વાત કરીએ કે દેશની અંદર માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી રિન્યુએબલ એનર્જી તરફ આપણે વળતા ગયા છે અને એ એનર્જી ફરી પુનઃ ઉપયોગમાં કઈ રીતે લઈ શકાય તો સોલર સિસ્ટમનો ઉપયોગ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પણ અલગ અલગ જગ્યાએ વધારવામાં આવે છે. કુલ આપણે વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનનો જો અભ્યાસ કરવામાં આવે તો અલગ અલગ ચોવીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર ત્રણ હજાર કિલો વોટ અને ત્રણ જુદા જુદા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે બે હજાર કિલો આપણે વાત કરીએ kilowatt ground shift solar system લગાડવામાં આવી છે. તદુપરાંત હાલમાં આપણે વાત કરીએ કે બીજા સાહીઠ જેટલા બિલ્ડિંગોની અંદર આ સોલર રૂફ સોલર સિસ્ટમ લગાવવાની કામગીરી ચાલુ છે. જો ખર્ચનો અભ્યાસ કરવામાં આવે તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સેવન મેગાવોટ તેત્રીસ કરોડના ખર્ચે આપણે વાત કરીએ કે સોલર સિસ્ટમ લગાવવામાં આવી હતી, તેમાંથી બાર કરોડ જેટલા રિકવરી કરવામાં આવ્યા છે. તદુપરાંત વિન્ડ એનર્જી વાત કરવામાં આવે કે ભાઈ પવનમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે, એકવીસ મેગાવોટનો પ્લાન્ટ નાખવામાં આવ્યો હતો, એનું રોકાણ એકસો પિસ્તાલીસ કરોડ જેટલું કરવામાં આવ્યું હતું અને એમાંથી લગભગ રિકવરી વિન્ડ એનર્જીમાંથી એકસો ચુમ્મોતેર કરોડ જેટલી રિકવરી આપણને પરત થઈ રહી છે. આમ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે સોલર સિસ્ટમ અને વિન્ડ એનર્જી આ બંનેનો ઉપયોગ કરી આપણે વાત કરીએ કે વીજ બિલ કઈ રીતે ઓછું આવે એ માટેના પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે. હાલમાં જ આપણે વાત કરીએ કે ત્રીસ મેગાવોટનો મોટામાં મોટો સોલર પ્લાન્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એમઓયુ કર્યું છે. સાબરકાંઠા જિલ્લાની અંદર એ પ્લાન્ટ લાગશે. પરિણામે અમદાવાદ મહાનગરપાલિકાનો ટુ થર્ડ વીજળીનો ખર્ચ આપણે વાત કરીએ કે એકદમ ઘટી જશે. પરિણામે વન થર્ડ બિલ જેટલું જ આગામી બે હજાર સત્યાવીસથી આપણને પ્રાપ્ત થશે. અગાઉની માહિતી આપણને અમારા ડીવાયએમસી વિરાનભાઈ પરીખ આપશે.
હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. તેમણે પણ આ મામલે જે રીતે આગામી દિવસોમાં સોલર પેનલો લગાવવાની એમસીની બિલ્ડિંગો ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કોર્પોરેશન તરફથી, તેને લઈને વાત કરી હતી. ત્યારે હવે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાજ પરીખે પણ આ મામલાને લઈને શું આયોજન છે કોર્પોરેશનનું તેને લઈને નિવેદન આપતા શું કહ્યું તે સાંભળી લો.
મહાનગરપાલિકાના નેટ ઝીરો સેલ દ્વારા નેટ ઝીરો બે હજાર સિત્તેરના નેમ સાથે આપણે વધુમાં વધુ રિન્યુએબલ એનર્જીનો સંચાર થાય એના માટે આપણે કટિબદ્ધ છે. જેવું કે અગાઉ માહિતી આપવામાં આવી એ રીતેનું આપણે એક ત્રીસ મેગાવોટનો કેપ્ટિવ સોલર પાવર પ્લાન્ટ અત્યારે લગાવવા જઈ રહ્યા છે, જે બે હજાર છવ્વીસમાં કમિશન થઈ જશે. આ રીતેનું આપણું જે વિન્ડ એનર્જી અને સોલર એનર્જી એ બે જે રિન્યુએબલ એનર્જી થકી આપણે જે રિન્યુએબલ નોન રિન્યુએબલ એનર્જી તરફ આપણે નોન રિન્યુએબલ એનર્જી તરફ આપણે જઈ રહ્યા છે, એ પેગામી આપણે સિત્તેર ટકાનું આપણું જે બી જનરેશન થશે હવે નોન રિન્યુએબલ રિન્યુએબલ એનર્જી થકી થશે અને એના પછી બી આપણે ભવિષ્યમાં બીજા વિન્ડ એનર્જી અને સોલર એનર્જીના પ્રોજેક્ટ થકી વધુમાં વધુ અને નેટ ઝીરોનો જે આપણે બે હજાર સિત્તેરનો લક્ષ્યાંક છે એના પહેલાં જ આપણે સર કરી જઈશું. સાથે સાથે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે બી નવા બિલ્ડિંગો લેવામાં આવે છે એ આઈજીબીસીના પ્લેટિનમ જે રેટિંગ છે એ પ્રમાણેના સોલર, વોટર હાર્વેસ્ટિંગ અને વિન્ડ એનર્જીથી સુસજ્જ જ લેવામાં આવે છે. એટલે જે અત્યારના હયાત બિલ્ડિંગ છે એમાં સોલર એનર્જીનું ઇન્સ્ટોલેશન તેમજ જે નવા બી બિલ્ડિંગ થઈ રહ્યા છે એમાં બી બિલ્ડિંગની ડિઝાઇનમાં સોલર એનર્જી કરી અને મહત્તમ રિન્યુએબલ એનર્જીને આપણે પ્રોત્સાહિત કરી રાખીએ એના માટે આપણે કટિબદ્ધ છીએ.
હા, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાજ પરેખ તેમના દ્વારા પણ આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં વિગતવાર માહિતી આપતા જણાવ્યું છે અને આગામી સમયમાં જે કોર્પોરેશનની બિલ્ડિંગો છે તે બિલ્ડિંગોમાં આ સોલાર એનર્જી છે તે લગાવવામાં આવશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.